Welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ્સ, ચાલો જાણી લઈએ કે ગુલાબજાંબુનું સર્વિંગ કેવી રીતે કરવાનું છે. મારા જ ગુલાબજાંબુને આપણે 15 મિનિટ રેસ્ટ આપવાનો હતો, તો રેડી થઈ ગયા છે.
હા, રેડી થઈ ગયા છે,
તો ફાઇનલી સર્વિંગ માટે રેડી છે. તો હું તમને સર્વિંગ પ્લેટ આપી દઉં.
રેડી છે. હાજી.
નાના નાના બાઉલમાં આપણે એને સર્વ કરીશું. સરસ મજાના ગોળ મટોળ ગુલાબજાંબુ એકદમ રેડી થઈ ગયા છે.
સર્વિસ ડીશ રેડી થઈ ગઈ છે આપણે.
ફાઇનલી ગુલાબજાંબુ સર્વિંગ માટે રેડી છે. Thank you so much chef. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ગોળ મટોળ ગુલાબજાંબુ બનીને એકદમ રેડી થઈ ગયા છે. મને ખબર છે જોઈને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું છે. ફટાફટથી નોટ કરી લો અને બનાવવા માટેનું ક્વિક રિકેપ. ગુલાબજાંબુ બનાવવા માટે જોઈશે ગળ્યો માવો 250 ગ્રામ, મેંદો 50 ગ્રામ, સોજી 20 ગ્રામ, ઇલાયચી પાવડર 5 ગ્રામ, ખાંડ 1 ચમચી. ગુલાબજાંબુ બનાવવા માટે સૌપ્રથમ ગળ્યો માવો લઈ તેને ઘઉંની ચાળણીમાં પાછળથી મસળીને ચાળી લો. પછી તેમાં મેંદો, સોજી, ઇલાયચી પાવડર અને થોડુંક પાણી એડ કરી રોટલી જેવો લોટ બાંધી લઈ 5 મિનિટ મસળી લો. પછી તેમાંથી નાની નાની સાઇઝના 10 ગોળા વાળી લો અને ગોળાને વચ્ચેથી થેપી વચ્ચે ચપટી ખાંડ મૂકી બોલ્સ બનાવી લો. પછી ગરમ ઘીમાં ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ડીપ ફ્રાય કરી 2 તારની ચાસણીમાં 15થી 20 મિનિટ પલાળી રાખી સર્વિંગ બાઉલમાં કાઢી ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે ગુલાબજાંબુ. તો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસ્તાની એક સ્વીટ શીખી લીધા બાદ સેકન્ડ સ્વીટમાં શું છે ખાસ, ચાલો પૂછીએ શેફને. શેફ, આપણે બીજી કઈ મીઠાઈ બનાવવાની છે?
જલેબી.
જલેબી. તમે કીધું હતું કે આજે ગુલાબજાંબુ અને જલેબી બનશે, તો ગુલાબજાંબુ તમે સરસ મજાના શીખવાડી દીધા, ખૂબ જ ટેસ્ટી હતા.
હા હા હા
હવે જલેબી બનાવવાના છો, તો આપણે એની સામગ્રી જોઈ લઈએ.
હા. આ મેદો છે, આ ચાસણી છે, ઘી છે અને આ કેસર.
ઓકે,
કેસર આપણે ચાસણીમાં નાખી દેવાનું.
તમે મેંદાનું ખીરું બનાવીને રાખ્યું છે.
મેદાનું ખીરું બનાવીને તૈયાર રાખ્યું છે. એને આપણે સવારે ખાવું હોય તો રાતે એને મેદો બાંધી દેવો પડશે
ઓકે, એટલે એટલીસ્ટ 10થી 12 કલાક રેસ્ટ આપવાનો.
12 કલાક, તો એનો આતો આવી જાય બરાબર.
કેવી રીતે રેડી કરવાનું હોય છે, શું શું?
જેમ આપણે રોટલીનો જે લોટ બાંધીએ એનાથી થોડો ઢીલો બાંધવાનો,
ઓકે, તો કેટલો મેંદો અને એની સામે કેટલું પાણી એડ કરવાનું?
હા, એ પાણી જે રોટલીનો લોટ જે બાંધીએ એને તરીકે છે ઢીલો રાખવાનો, એટલું પાણી નાખવાનું.
ઓકે, આપણે ખીરા જેવું બનાવવાનું છે, થોડુંક પતલું પોરિંગ કન્સિસ્ટન્સી હોવી જોઈએ.
હા, ખીરા જેવું. હા હા,
તો આપણે તમે ખીરું રેડી રાખ્યું છે, મેંદો અને પાણી બે મિક્સ કરી 8થી 10 કલાક રેસ્ટ આપી ખીરું રેડી છે.
હા હા
તો આપણે જલેબીની શરૂઆત કરીએ.
હા.
શું કરવાનું છે સૌથી પહેલાં?
સૌથી પહેલાં ઘી મૂકી દેવાનું ગરમ, પછી આપણે ખીરું લોટામાં ભરવાનું.
ઓકે ઓકે, લોટો છે એમાં તમે કાણું કરીને રાખ્યું છે, નીચે એક સરસ કાણું કર્યું છે, તો એમાં આપણે ખીરું અને તમે કન્સિસ્ટન્સી સરસ મજાની દેખાઈ રહી છે, તો આવી કન્સિસ્ટન્સી રાખવાની, એકદમ થીક પોરિંગ કન્સિસ્ટન્સી રાખી છે આપણે જલેબીની.
હા હા, કાણું કરીશ. હા.
તો ખીરું છે આપણે લોટામાં ભરી લીધું છે અને લોટામાં આપણે નાનું કાણું પાડેલું છે.
હમ
તો હવે ઘી પણ ગરમ થવાઈ ગયું છે, તો જલેબી પાડીશું.
ગરમ થઈ ગયું છે.
હવે
હા,
ચેક કરી લઈએ છીએ કે ઘી પ્રોપર ગરમ છે કે નહીં.
ઘી આવી ગયું છે. હવે આપણે જલેબી કરીએ.
ઓકે, સરસ મજાની ગોળ ગોળ જલેબી પાડી લઈએ છે. એક બાજુથી થોડીક થઈ જાય એટલે આપણે એને ફેરવી લઈશું.
ફેરવી લેવાનું. બાજુમાં ચાસણી તૈયાર જ છે, એમાં કેસર નાખી લેવાનું.
ઓકે, ચાસણી તમે રેડી રાખી છે. મહારાજ, કેવી રીતે રેડી કરવાની છે અને કેટલા તારની ચાસણી છે આ?
બે તારની ચાસણી છે.
બે તારની. અગાઉ તમે ગુલાબજાંબુની કીધી હતી એ પ્રમાણે જ ચાસણી રેડી કરેલી છે.
હા હા,
અને જલેબીને આપણે કેવા કલરની થાય ત્યાં સુધી?
થોડી બ્રાઉન કલર, બદામી કલર જેવી થઈ જાય પછી કાઢવાની આપણે.
ઓકે ઓકે, અને ચાસણી તમે રેડી રાખી છે એમાં.
રેડી રાખી છે. ઘણા લોકો કે કલર નાખતા હોય, આપણે કેસર નાખીએ છીએ.
ઓકે, તો એમાં કેસર મિક્સ કરી દઈએ છે.
હાજી.
મારા દૂધમાં પલાળેલું કેસર છે કે પાણીમાં?
હા, દૂધમાં.
ઓકે, અને મહારાજ આ જલેબી કેટલા દિવસ સુધી સ્ટોર થતી હોય છે?
એને સાંજેથી કે સવાર સુધી કંઈ ના થાય.
ઓકે, 24 કલાક સુધી રાખી શકાય છે.
હા,
અરે, જલેબી અને ઇમરતી એ બંનેમાં શું ફરક હોય છે?
ઇમરતી અડદની લોટની હોય.
ઓકે, ઇમરતી અડદના લોટની હોય છે.
જલેબી આપણે મેદોના હોય.
ઓકે, જલેબી કાઢીને આપણે સીધું જ ચાસણીમાં નાખી દઈએ છીએ ગરમ ગરમ, અને
હા, ગરમ ગરમ એટલે એને બરાબર પી જાય ચાસણીની અંદર.
ગરમ ગરમ તળાઈ જાય પછી આપણે ચાસણીમાં એડ કરી દઈએ છીએ, જેથી કરીને ગરમ ગરમ હોય ત્યારે ચાસણી છે પ્રોપર ઓબ્ઝર્વ થઈ જાય. અને એમાં ચાસણીમાં આપણે કેસરનો કલર એડ કર્યો છે એટલે સરસ મજાનો યલોઈશ કલર આવી જશે. અને ચાસણીમાં કેટલી વાર સુધી રાખી મૂકીએ છીએ એને?
બસ બરાબર 2 મિનિટ જેવું રાખવાનું, વધારે નહીં ટાઈમ રાખવાનો.
ઓકે, 2 મિનિટ રાખીને કાઢી લઈએ છે.
કાઢી લઈએ. એનાથી વધારે ટાઈમ રાખીએ તો લૂઝ થઈ જાય.
ઓકે, 2 મિનિટથી વધારે જો ચાસણીમાં રહી જશે તો પોચી પડી જાય છે.
ઓછી પડી જાય.
જલેબી ગરમા ગરમ ખાવાની જ મજા આવતી હોય છે. ઘણા લોકો જલેબીને દહીં સાથે સર્વ કરતા હોય છે, ઘણા લોકો રબડી દૂધ સાથે ખાય, રબડી સાથે ખાય.
ઘણા લોકો દૂધ સાથે ખાય.
બધાના ટેસ્ટ ઉપર ડિપેન્ડ હોય છે. એક પ્લેટમાં કાઢી લઈએ છે. ફાઇનલી આપણી જલેબી છે એ સર્વિંગ માટે રેડી થઈ ગઈ છે, તો સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ છે એને. છીપિયાથી પકડી અને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. ગરમા ગરમ જલેબી રેડી થઈ ગઈ છે. તો ઓકે, thank you so much મહારાજ.
ગરમા ગરમ જલેબી રેડી થઈ ગઈ છે. હવે સર્વ માટે.
તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ એવી જલેબી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તેની રીત હું તમને ચોક્કસથી લખાવું છું, પણ નાનકડા બ્રેક બાદ.